જેલ સર્કલથી વિજયરાજનગર જવાના રસ્તા ઉપર જાહેરમાં જુગાર રમતા ત્રણ ઈસમોને નીલમબાગ પોલીસે ઝડપી લીધા. નીલમબાગ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે જેલ સર્કલથી વિજયરાજનગર જવાના રસ્તા ઉપર અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા હુસેનભાઈ જમાલભાઈ બાવનકા, બાબુભાઈ માધાભાઈ શિયાળ, ફેઝલભાઈ રુસ્તમભાઈ બલોચને રોકડા રૂપિયા છ હજાર છસો ને સાઠની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
રાજકોટ લઈ જાઓ.
હમ.
ત્યાં લડવું ને લગી આ મારી ત્યાં ગમે ને થાય.
ઉપર રાખજે.
લખણ કર્યું, પોતાના શું લખણ કર્યું.
દિલીપભાઈ, રેકોર્ડ જોઈ એમ કે છે.
એમ જોવો છે જોયે. બીજું મારે આરોગ્ય જોવા જવાનું છે. આરોગ્ય જોવા જવાનું. એનો વ્યાજ ગણો ને તમે. વ્યાજ આ વ્યાજ લેતો કયો વ્યાજે લે.